સુરતમાં માતેલા સાંઢની જેમ ફરતી સિટી બસ અવારનવાર અકસ્માતો સર્જી રહી છે, ત્યારે પિતા પોતાના પુત્રને શાળાએ છોડવા જઈ રહ્યા હતા, એ દરમિયાન સિટી બસે બાઇકને અડફેટે લીધી હતી. તેથી રોડ પર પટકાયેલા પિતા પુત્રમાંથી ધોરણ 11માં અભ્યાસ કરનારા પુત્રનું કરુણ મોત નીપજવા પામ્યું હતું. તેથી રોષે ભરાયેલા લોકોએ બસના ચાલકને ઝડપી લઈને પોલીસ હવાલે કર્યો છે. surat મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ ફરી એક વખત યમદૂત બની હોવાનું સામે આવી રહ્યું છે. શાળાએ પુત્રએ બાઇક પર મૂકવા જતા પિતાની બાઇકને સિટી બસના ચાલકે બંનેને અડફેટે લીધા હતા, જે ઘટનામાં પુત્રનું કરુણ મોત નીપજવા પામ્યું હતું. 120 ફૂટ બમરોલી રોડ પર અકસ્માત સર્જાયો હતો. સવારના સમયે પિતા રાજેશ બારડોલિયા ધોરણ 11માં ભણતા પુત્ર ગૌરવ બારડોલિયાને લઈને શાળાએ મૂકવા જતા હતા. તે સમયે અકસ્માત સર્જાયો હતો. વધુમાં મૃતક ગૌરવ અઠવાલાઇન્સ ખાતે આવેલા આરએસએમ પુનાવાલા સાર્વજનિક શાળામાં ધોરણ 11માં અભ્યાસ કરતો હતો. અકસ્માત બાદ લોકોએ સિટી બસના ચાલકને પકડી પાડી પોલીસના હવાલે કર્યો હતો. સુરતમાં બેફામ દોડતી પાલિકા સંચાલિત સિટી બસના ચાલકો હજુ સુધરવાનું નામ જ લેતા નથી. ભાજપ શાસકો દ્વારા બનાવેલા કડક નિયમો માત્ર કાગળ સીમિત હોવાનું સામે આવ્યું છે. નિયમોની એસે તેસી કરતા બસ ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી ક્યારે, તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.